મારો બેટો ઓલો dohali નો ભેગો થઈ જાય થારું. આ બીજા આવત વાળા હોય તો મારે ક્યાં જવું, ન હોય આવવું પડે.
અ ભુરિયા, એટલે કેમ હમણાં કોઈ બજારમાં નથી દેખાતો?
એવું નથી રતાભાઈ, અલ્પાના પાડો વાળા રહ્યા ને એ મણ દાણા દેવામાં અસકાય છે. બાર મહિના દાઢી સોલી તો મણ દાણા જેવાય નહીં અમે.
એટલે ભૂંડા, મેં તને કેદી ના પાડી, તારે જોતા હોય ત્યારે ભરી જતો હો દાણા.
એ રતાભાઈ, તમારી તો વાત જ ન થાય, અને તમારા હાટુ થી તો હું આ બાજુ આવ્યો છું.
આમ જો, હાલ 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 તો દાઢી કરી નાખ, હાલ હાલ.
હાલો હાલો હાલો.
ત્યાં અંદર વ્યા જશો ને ઘરમાં?
ના ના બાપા, અહીંયા ના અહીંયા.
આઈને કરી નાખવી હે.
હા હા, બેહો બેહો.
ભુરિયા, આમ જો, ઓલ પાતે દાઢી કરીને આ હજે બરે હો, હજે દાઢી કરાવવું એમ નથી થતું. તું આમ જો તો થોડુંક આમ કૂણી કરજે હો દાઢી.
એવું નથી રતાભાઈ, આમ જો અસ્ત્રો તો મારો સુપર જ છે, પણ આ શિયાળો આવી ગયો ને એટલે આ તમારી સાંભળી થોડી કડક થઈ જાય.
એ તો શિયાળા આમ આમ થોડુંક આમ જો વ્યવસ્થિત કરજે હો.
કાંઈ વાંધો નહીં, કુણી માખણ જેવી કીન નાખું હમણે.
મારો દીકરો આ ઠીરિયો બંધ છે ને તે ભજન સાંભળવા ન મજા આવતી. મળે આમ જો, આજ તો આ ઠીરિયો હમો કરી અને ભજનની બા બાટી બોલાવી છે.
ભજનની પડી તાર બાપાની દેખ પડી. એ તાર બાપાની દાઢી નડે છે એનું કઈ કર.
એ હા તાર્યો ને બધી ઉપાધિ છે મારે, પણ ઓલો ભૂરિયો પંદર દિવસ જાય કોઈ ન થયો. એ આવે તો આને દાઢી શીખવાડે ને તું આને મોકલું ને મોઢામાં જીભ નથી ઘાલતા.
dohali, બકાલું કઈ છે નહીં, શેનું શાક બનાવું?
જો ઓલી આપણી ટમેટી ને દેશી, એમાં એક શાકના ટમેટા થઈ ગયા. ટમેટા ઉતારી શાક બનાવી નાખ.
મારા દીકરાને ટમેટાનું શાક ખાવું. તાર બાપાને મુશિયા કઢી સોટતી છે.
આ મારી માર્યા ને પોરો જ નથી ખાતા. આજ ગમે ત્યાં ભૂરિયા ગોતીએ પાર કરું જોવા તમે.
મારી બેટી આ ડોશી રહી ને એ પોરો નથી ખાતી. અહીંયા કેમ જવાય આને ખબર છે? આ ડોશીને જ મોકલી દેવાની જરૂર છે.
મારું બેટું શું ગામ જીડ્યું છે, બે મીઠી મારે ને તા તો મણ દાણા લઈ જા, અને જો એની વાત કાપે ને તો મારા દીકરા દાણોય ન દે. પણ આપણે શું, આપણે મીઠી જ માર્યા રખાય, આપણું તો ઘર હાલે છે ને.
આય ભૂરિયા, આય આય ભૂરિયા, આય આય ઉભો રહે, આય ભૂરિયા, અલ્યા પર આય આય ઉભો રહે. ભલા મને કેમનો હાથ પાડું, ક્યાં ભાગ્યા તા?
કઈ નહીં ડોલી, સરપંચ ને દાઢી કરવા જાતો હતો.
એટલે આ સરપંચ ની દાઢી પછી કરજે, પેલા ઓલાની દાઢી શીખવાય ને. મારી માં મને ઘીરે રહેવા નથી દેતા બોલ.
તારી માં તને ઘીરે ન ટકવા દેતા. જો ઓલા સરપંચ ની દાઢી કરવા નહીં જાવ ને તો એ બોરું કુટુંબ છે અને મને આ ગામમાં નહીં ટકવા દે ભલા માણા.
તો ભૂરિયા તું આવીશ ત્યારે તો ઓલાની દાઢી એક શીખવાય, બીજું કઈ નહીં.
એ એને ઘડીકમાં નો આવડે, આ નજર કરી
હા,
માંડ હજી પટ્યું નથી ઉખડી ભલા માણા.
આમ જો ભૂરિયા, તું મારું ઘણું રાખે ભલામણા. તાર જોતા ને તો હજી બે મણ બીજા લઈ જા, પણ એક મારા બાપાની ઉપાધિ મારામાં જ કાઢ્યામાંથી.
તું એમ કે ડોલી હું હાન નો આવીશ જા.
હા પાકું તો હવે હવે ભૂલતો નહીં.
હા ઓહો,
હા તે હારું હાલ તો
મારું બેટું કાયમ બેન રહેવાનું, કાયમ બેન રહેવાનું. આ મૂર્ખાને ખબર છે કે અહીંયા જાય પાછા આવે એના બાપ. મેં જો આનું કઈક કરવું જોઈશે મારે.
ડોશીમાં એક વાત કહું મળી, આમ જો આ તો હાસુ હું તમને એકને જ કહું મળે. હું અહીંયા ગયો ને મારા દાદાભાઈ તમારી વાત કરીને તમારા દાદા હાવ ઢીલા પડી ગયા, મોરા પડી ગયા હતા. હું તો કહું આ બધા હારે તમારે ઉલાન તગડો ને ઉલાન તગડો એમ કરતા તમે જ રૂપ રૂપ જી આવો ને.
તને ખબર છે હજી ઢાંઢો વાંઢો. મને કે તમે જી આવો, તને શું એ રસ
કાઢોલી
કા શાક બાક બનાવ્યું નહીં?
શાક તો કમ્પ્લીટ થવા આવ્યું હે, પણ સેવ નથી. ટમેટા ભેગી સેવ નાખવી જોઈશે ને થોડીક.
હા તો દોડતા લેતો જાઓ દુકાનેથી.
હે
હા મારું નામ દઈ દીજે.
આ તે વાંધો નહીં.
આમ જો બડી, હવે તે ઉપાધિ ન કરતા. ભૂરિયો રહ્યો ને મને ભેગો થઈ ગયો, એ ખાલી સરપંચની દાઢી કરીને કે આવું આવે ને પછી ઓલાને શીખવાડી દેવી આપણે.
એને શીખડાવીને ઝટ કાઢ.
મળે ઈ મને ઉપાધિ છે તમાર કરતા જાય.
કા ભુરિયા, કેમ થયું કેમ થયું?
હા
એકવાર પતરી લગાડી તે અમારું ઘરે સાંડી ગયો ને.
દીકરા મારા, હું તો ખાલી ઘર સાંડ્યો હો, પણ તને જો દાઢી શીખવાડી દીધી ને એટલે તું આ દુનિયા સાંડી જાય. એટલે જ કઉ છું દુલારામ, આપણા બેના ઝઘડામાં આપણું જ નુકસાન છે.
હા એ વાત હાચી હો ભુરિયા તારી.
સમજો દુલારામ, કદાચ તું મને એક બે પતરી લગાડી દઈશ વધારે હાલ, પણ તને હું દાઢી શીખવાડીશ તો તારે ઉપર જવું તો પડશે જ ને. હે તો પાછો તું આજકાલ આઈડિયો કરીને બસી ગયો તો તને કઈક બીજું લેવા કાઢશે.
હા ભુરિયા તારી વાત હાચી હો. એના ઘરમાં એકમાં આટા નથી. આમ કરતા કરતા ક્યારેક મારા દીકરા આપણા બે માં એકાદા દાંટો કાઢી નાખશે હો ભુરિયા.
હા તો
આનું કઈ કહીને ભલામણા.
હે
હા મારે એ કામ નથી મુકાય એવું અને તારે આ ગામ નથી મુકાય એવું, તો આનું કરવું શું ભાઈ?
હા અહીંયા.
એ મેળે આવી જાય છે ને બધું.
એ બાપા ઈ ભડકા આડે ને હારા હારા મેરે આવી જાય.
હા તો આમ જો, હું કાયો કા સેવ લેવા જાઉં, સેવ લઈને ઘરે આવું એટલે તું આવજે.
અરે કપલેટ.
પાકું?
હમ હા
આપણે બે ભાઈ બંને.
તું ડબલા ફેરે, તું ડબલા ફેરે. તાર બાપાની કાંઈ ઉપાધિ છે?
પાંચ મિનિટ નથી જવા દેતા તા કે તાર બાપાની ઉપાધિ છે, તાર બાપાની ઉપાધિ છે. હમણે ઓલો ભૂરિયો આવશે ઘડી મૂંગાઈ રહ્યો ને. એટલે સેવ લાયો કે નહીં?
હા હા લાયો.
તે બનાય કે નહીં શાક? હવે આમ તો દી ક્યાં આવ્યો છે, સિરાવું હે.
આ બનાવ ઉભો.
હા બનાય ખાવા વાંચે હડકાયો છો. તાર બાપો ભલે પૂછ્યો હોય.
એ મળી મળી મારે જાવું જ જોઈએ નક્કી ભૂરિયા વાયા, નકર ત્યાં સુધી તમે પોરો નહીં લ્યો. એટલે હાય ને ભલા મણા.
હાલ હાલ હાલ
આ દુલારામ
ડોલી હાલ સિરાય લે.
શું હે ઈ સિરાવાનું પછી પેલા આયો છે ને તો તું દાઢી શીખ પેલા, એટલે મારી માં બોલતા બંધ થાય.
આ તો બે હાલો.
હાલ બે નાખ પાણી નાખ, ટીપ ચોપાઈ જાય એક બાજુ જો.
有人，
એ પેલા અહીંયા ફીણ વાય.
ઉભો રે ને બાપા.
અહીંયા તને નથી કોઈ કાપી નાખવાનું, આખો હાથ આમ લખ લખાવે છે.
પણ ડોલી ભલા મને આ મને નથી સેટિંગ આવતું.
有人。
એ ઉભો રે ઉભો રે દુલારામ, તું રે. એ ડોલી, એ આ તારા બાપાને અહીંયા સોયત્રા કાઢી નાખશે અને લકવા છે. આખો રે છે ને, જો તું નીકળ, તું વી તું આવતો રાલ, તું જ શીખી જા.
આ લખવા હે મારે હો. હા
રૂબ રૂબ તારા બાપાને મળી જાય ને બધું કામ તારે રેડી થઈ જાય. હાલ તને તને શીખવાડ દઉં, ભલે આવી તું નીકળે નીકળ.
હું બોલી
આ લકવા વાળા હા અરે શીખવાડી દઉં ભલા માણા.
મને આવડશે, મને આવડશે.
હાલે
આ કરું. હા
હા લગાય. એ જો આમ હોય ગધાડા. એ થોડો ગઈ ગઈ
સારું, આ ડોલીને આવડી જાય ને તો એને બાપાને એમ તો થાય કે મારો છોકરો રૂબ રૂબ આવ્યો.
મારું બેટું લાગે છે બહુ, પણ સહન કરી લેવું છે. વાહ ડોલી વાહ, તારો શું હાથ છે ભલા માણા, માખણ જેમ તું દાઢી કરે છો.
હે ભુરિયા, મને ફાવી ગયા. હે,
હા
આમ જ હોય
આમ જ હોય.
ભુરિયા, આ તો મારું હાવ હેલું છે.
હે તે ભલા માણા હેલું જ છે, પણ આને નો આવડે અને લકવા છે.
અમાર લખવા હે હાથ.
આમ આમ કેમ કેમ કોકને કાપી નાખવો હોય.
આયો.
ડોલી તારા હાથ હારા તને આવડી ગયો. ડોલી આ તારી માં બહુ રાજી હે હો.
હા, રાજી જ હોય ને, કાયમ મારું લોહી પીતા હતા.
અરે વાહ ડોલી વાહ, તને ભલા માણા પહેલી જ ગેમમાં આમ જોતો સમાજ દાઢી ફાવી ગઈ.
કા હે
હે વાહ ડોલી વાહ,
હા હાલ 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 ભલા માણા ઉતાવળ રાખ હવે, તું જીઆઈ જ ગાયો કા.
હે દાઢી કરવા.
હા આ મારો સેમાને લેતો જા બધોય, ભલે મારે બે મહિના ધંધો બંધ રે, તમ તારે તારા બાપાની દાઢી થતી હોય.
હા,
સાચું દુલારામ?
વાહ ભુરિયા વાહ, તે રાખ્યું હો અમારું.
તો પછી
જેમ તને દીધું એમ તે અમારું રાખ્યું.
આયો.
આ જો પણ તમારે હારે આવવું જોઈએ, બધું ભેગું કોણ કરે?
અરે ઈ બધું અમે તૈયારી કરી દઈશું, તમ તારે તું હાલ.
હે
હા હાલ તને તારા તાર માન પૈસા લાગતો હોય જા કે હું જાઉં છું.
આ મળે એ આમ જો, હવે બધી ઉપાધિ મેકી દીજો. હું જાઉં છું મારા બાપાને દાઢી કરવા, અને દુલારામ જો ને તમારી ધ્યાન રાખશે.
સમજો તાર બાપા રામ રામ કહેજે. મને માં આવવાના હતા પણ કે ન આવ્યા તો હું આવ્યો કઈ.
એ હો મળી દુલારામ, હા જો તું મારી માન ધ્યાન રાખજો પછી.
ઓ ઓ એમાં નો કેવું પડે. હાલ હું તને પેલા વરોટ આવી જાઉં.
ભુરિયા, હવે તો આ ભલામણ આમ જો તો આ બધો પટ્ટા આવી ગયો.
હા
હવે કા વાડીઓમાં લાકડા બાકડા લઈ આવો કે નહીં?
એ ડોહલી, એમાં લાકડા લેવા જવાનું ન હોય ભલા માણા, મેં તારું અન્ન ખાધું છે અને એ બધી તૈયારી મેં કરીને રાખી છે.
કા નો હોય.
તો આમ જો, અને તાર બાપાની શું મને ઉપાધિ ન હોય ભલા માણા.
વાહ ભુરિયા વાહ. હાલ હાલ ક્યાં છે કે?
આ તલાવના કાંઠે આમ જો પાણી બાણી કપલેટ.
આમ જો દુલારામ, હું જાઉં પછી ભુરિયાને રહ્યો ને તું બહુ કાર્ય રાખે છે ના હમું, પણ ઘીરે જઈને દાણા બાણા દઈ દીજો.
હા ઓ ઓ
આમ તો ભુરિયા, હું પાછો આવું ને પછી પાંચ મણ તમ તારે પાંચ મણ લઈ જા.
હે
વાહ ભુરિયા વાહ.
છે ને
હા હો
એ આમ જો ડોલી, હવે વાતો કરવાની વેળા નથી. કાયો ગા જા એટલે તારા બાપા ભેગો થઈ જા. બે જા બે જા.
ભુરિયા, ભુરિયા બીજા કોઈ રામ રામ બામ રામ ન કહેવાય ને તારે.
એ અમારા વડવા હોય ને એને બધાને રામ રામ કહી જ દીજે.
હા આપણા ગામના ગમે ભેગા થાય ને બધા રામ રામ કહીએ.
હા તે હારું.
હાલ હાલ હાલ.
ડોલી, એ રામે રામ.
આવ. એ રામે રામ. આમ જો દુલારામ, મારી માને તું હરખા હસવજે. ત્રણ મહિને પાછો આવ્યો ને જો કાંઈ રંજાડ આવી ને મારી માં એમ કીધું કે આમ કરતો તો તેમ, અને આવીને વારો હશે એટલું સમજજે.
હો હો તમ તાર.
એ રામે રામ.
એ રામે રામ, જય માતાજી.
કેમ કેમ તાર બાપા પાસે પહોંચી જાય એવી અમારી આશા છે.
એ હા હા,
અને આમ તો ગમે ગામના ભેગા થાય ગમે ને હો.
એ હો હો.
એ હારું હાલ.
આય હતો ઊનું લાગે.
એ ડોલી ઘડી કેવું લાગશે ભલા મને ઉપાધિ કરીમાં.
આ ઓય ઓય, આય ઊનું લાગે બહુ હતો.
એટલે આ ઘડી કેવું લાગશે તો ઉપાધિ કરીમાં મારા બાપલિયા. આમ તો બધાને હાચીને હારા હમાસા પી ગયા.
આય આય
એ તાર બાપા પાસે જાવ હોય થોડી કષ્ટી લે.
હા
આય આય.
ભલા મને ડોલી, તું આમ નામ નીકળી જઈશ ને ઓલો ભડકો ઓલાઈ જાય છે. તારા બાપાની દાઢીનું શું થાય છે?
એ મારા બાપાની દાઢી ગઈ તેલ લેવા. કપાતર તું આવા સમાચાર ક્યાંથી લાવ્યો? મારું બેટું કેટલું ઊનું લાગ્યું, હજી ભડકો તો આઈડ્યો નતો. બોલ,
તે મફત થોડું જવાય ડોલી. અમે કહેતા અમારું મન નહીં જાણતું હોય ભલા મને કષ્ટી કઈક ભોગવવી પડે ને. હાલે જે ઓલાણો નથી, ઘડીક બેહી જા.
નથી જવું હવે ક્યાંય મારે. અને ઘીરે જઈને તું મારી માન કહેતો નહીં કાંઈ, મૂંગો મરજે.
કા
એમને કીજે કે દાઢી થઈ ગઈ છે.
હારું હાલ.
લાય હવે ઠેલી, તાર નો જવું હોય.
હાલે
તો તો ડોલી તાર બાપાની દાઢી રહી ગઈ, રહી જ જઈ હો.
એ તારા બાપાની રહી ગઈ છે, હવે દાઢીનું નામ જ ન લે તો મૂંગો મર.